જામનગરના આંગણે આજરોજ આજકાલ એજ્યુકેશન એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ સ્કૂલ, કોલેજ અને યુનિવર્સિટીઓ પાર્ટિસિપેટ થઈ છે. ખાસ કરીને અમદાવાદની GLS યુનિવર્સિટીના પ્રોફેસર ડૉક્ટર ધર્મેશ આપણી સાથે જોડાયા છે. તેઓનો એક્સપિરિયન્સ કેવો રહ્યો અને ખાસ કરીને આજના જે એક્સપોમાં અ, કેવો કેવો ર- વિદ્યાર્થીઓનો પ્રતિસાદ રહ્યો?
અ, પહેલી વખત તો આજકાલને ખૂબ ખૂબ ધન્યવાદ અને GLS યુનિવર્સિટી અમદાવાદથી અમે આવીએ છીએ. GLS યુનિવર્સિટી ઓગણીસો સત્યાવીસથી એઝ અ કોલેજ તરીકેથી, લો કોલેજ તરીકે અને બે હજાર પંદરમાં as a state private university તરીકે માર્કેટમાં છે. અમારે ત્યાં અ, બારમા પછી, ઇલેવન્થ ટ્વેલ્થ કોમર્સ પછી commerce, management, performing arts, design, law, computer application and information technology, computer એન્જિનિયરિંગના અલગ અલગ છવ્વીસથી વધારે under graduate, post graduate, doctorate અને ઇન્ટરનેશનલ સ્ટડીઝ માટેના પ્રોગ્રામો ત્યાં થાય છે. જામનગરમાં સૌથી વધારે અમને જો ગમ્યું હોય તો સ્ટુડન્ટની સાથે સાથે વાલીઓ પણ અહીંયા વધારે આવે છે. વાલીઓ પણ એટલા જાગૃત છે અને they are also interested to send their kids to higher educations into another cities, especially they are also looking for the abroad study programs. તો પેરેન્ટ્સ આવે છે અને છોકરાઓની સાથે સાથે એ પણ એટલું ઇન્વોલ્વમેન્ટ લે છે, એ વાત તમને બહુ વધારે ગમી.
તો આજકાલ એજ્યુકેશન એક્સપોમાં જે પ્રકારે ખાસ કરીને આજે GLS યુનિવર્સિટી અહીં એ, સ્ટોલ નાખવામાં આવ્યો છે અને જે પ્રકારે વિદ્યાર્થીઓ તેમજ વાલીઓનો જે જે એક પ્રતિસાદ મળ્યો છે, જેને લઈને તેઓ ખાસ કરીને પોતાના એક્સપિરિયન્સ શેર કર્યો છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.